ઠાકોર સમાજમાં છેલ્લા કેટલાય સમયથી તેમના બંધારણને લઈ મતભેદ થતા નજરે પડતા હોય છે અને આ બધાની વચ્ચે જે સાંસદ ગેનીબેન ઠાકોર તે વચ્ચે હતા, પરંતુ અત્યારે ગેનીબેન ઠાકોરનું એક વિસ્ફોટક નિવેદન સામે આવ્યું છે. તેમણે શું કહ્યું છે તેમની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર છેલ્લા કેટલાય સમયથી ચર્ચામાં રહ્યા છે. આપણે થોડું જોયું કે ગબ્બર ઠાકોરનો જે મુદ્દો હતો તેમાં ગેનીબેન ઠાકોરે પણ વચ્ચે આવ્યા હતા અને ગેનીબેન ઠાકોરે આ મુદ્દે ખૂબ વિસ્ફોટક નિવેદનો આપ્યા હતા અને જે બાદ આપણે જોયું કે ગબ્બર ઠાકોર સમાજની બહાર તેમને વર્ષ માટે કરવામાં આવ્યા હતા. પરંતુ હવે ગેનીબેન ઠાકોર જે છે તે દારૂબંધી મુદ્દે મેદાને આવ્યા છે અને તેમણે સ્પષ્ટ કહી દીધું છે, પોલીસવાળાઓને ચીમકી આપી દીધી છે કે જે પણ પોલીસવાળાઓ જે બુટલેગરનો સહારો આપતા હોય તે હવે સુધરી જજો. ને હવે ગેનીબેન ઠાકોરે સ્પષ્ટ કહી દીધું છે કે છેલ્લા કેટલાય સમયથી ગુજરાતમાં દારૂબંધી મુદ્દે જે ખોટા નાટક કરવામાં આવી રહ્યા છે તે બધા હવે બંધ કરવામાં આવે, કારણ કે આના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે. પહેલા સાંભળી લઈએ ગેનીબેન ઠાકોરે શું કહ્યું હતું અને પછી વિગતે ચર્ચા કરશું.
સંમેલન સભા યોજવામાં આવી છે, શું કહેશો?
આજે દસાડા અને પાટડી ઠાકોર સમાજ એ સમાજના રીત રિવાજોમાં કઈ રીતે સુધારો આવે, સામાજિક ખર્ચામાં કાપ મૂકીને શિક્ષણ તરફ સમાજ કઈ રીતે આગળ વધે એની એક સૂત્રતા માટે કરીને આજે બધા ભેગા થયા છે. સર્વપક્ષીય ઠાકોર સમાજના આગેવાનો, ધારાસભ્યો, સંસદ સભ્યો એક સ્ટેજ ઉપર છે. હું એમને અભિનંદન આપું છું કે સમાજના કામ માટે બધા એક સ્ટેજ ઉપર આવ્યા છે. સોળ જેટલા મુદ્દાઓનો જે એમણે કાર્યક્રમ જે નક્કી કર્યો છે એનું સારી રીતે સમાજ બંધારણ અમલમાં મૂકી અને એનું પાલન કરે એ આ વર્તમાન સમયની માંગ છે. આવનાર સમયમાં સમાજ સામાજિક રીતે, શૈક્ષણિક રીતે અને આર્થિક રીતે કઈ રીતે આગળ વધે એ સહિયારા પ્રયત્નો છે. સરકાર સરકારનું કામ કરે, પણ વ્યક્તિગત રીતે પોતે કઈ રીતે પોતાનો પરિવારથી કરીને સમાજને ઉપયોગી થઈ શકે એ આવનાર સમયની અંદર અમારા બધાના પ્રયત્નો છે. સાથે દસાડા અને ખાસ કરીને વાલેવડા ગામના યુવાનોએ જે પોલીસને આવેદન પત્ર આપ્યું કે ભાઈ અમારા ગામની અંદર આ બુટલેગરો દારૂ વેચે છે, બેન દીકરીઓ વિધવાઓ થાય છે, યુવાન ધન બરબાદ થાય છે, નાની ઉંમરે યુવાનોના મૃત્યુ થાય છે અને આ દારૂ બંધ કરો. દારૂ બંધ કરવાના બદલે પોલીસ સામે જે તે પોલીસ સ્ટેશન એ યુવાનોને માર મારે અને એના ઉપલા અધિકારીઓ પોલીસ સામે કઈ કાર્યવાહી ના કરે. આવનાર સમયની અંદર પોલીસે જેણે પણ માર્યા છે એની સામે કાયદેસરની કાર્યવાહી થાય એ પણ અમે માગણી કરીશું. અને એવું ના સમજે કે તમારા હપ્તા રાજને કારણે આ સમાજના યુવાનોને બરબાદ કરવાના છે. સમાજ જાતે પોતાનું કામ કરવા જ્યારે હવે આગળ આવ્યો છે ત્યારે પોલીસ પોલીસનું કામ જેટલું કરવું હોય એટલું કરે, પણ સમાજ પણ પોતાની રીતે ધાર્મિક રીતે ધર્મગુરુઓ હોય, સામાજિક રીતે હોય, આગેવાનો હોય, નાના નાના ગ્રુપો બનાવીને સ્વયં રીતે દારૂબંધી થાય, વ્યસન મુક્ત થાય, તમામ પ્રકારની બંદીઓમાંથી સમાજ નીકળે એ આવનાર સમયમાં મેં સાથે મળીને ભૂતકાળમાં કામ કર્યું છે અને આવનાર સમયની અંદર કરશું. Thank you. એમણે લોકોના હિતમાં નથી કર્યું, એમને કાયદો વ્યવસ્થા બરોબર જાળવ્યું નથી, એમની ફરજ એમને બરાબર જે અદા કરવાની હોય એ નથી કરી. પણ આવનાર સમયની અંદર સમગ્ર દસાડા પોલીસ સ્ટેશન હોય કે આજુબાજુના જે પોલીસ સ્ટેશન લાગતા હોય એમને વિનંતી કરું છું કે આ તમારા આવનાર સમયમાં એક રાષ્ટ્રના સારા નિર્માણ માટે કરીને આમાં ભગીરથ કાર્યમાં તમે મદદ કરો અને મદદ એ કરો કે જે યુવાનો દારૂ કે આ ડ્રગ્સનું કે જે વ્યસન મુક્તિનું કામ કરવા માગે છે એમને પૂરો સહયોગ આપો. પહેલા ગામ લેવલે એનો સહયોગ માગો, પોલીસ સ્ટેશન એ મદદ કરશે અને ના કરે તો મનોમન આ સમાજ આવડો મોટો, આ બધી બેઠી પોલીસ જ ગણાય, આ બેઠી આ બધી પોલીસ જ ગણાય. આપણે બૌદ્ધિક રીતે વૈચારિક રીતે સમજીને બંધ કરવાનું છે. આ અલ્પેશભાઈ એ તમામ જોડે બેસે છે, મોટા મોટા પેલા આગેવાનો જોડે બેસે છે અને તમામ પ્રકારના લોકોને વચ્ચે રહેલા છે. એમને કોઈ કેમ દારૂ પાઈ શકતું નથી? આ ધવલભાઈને કેમ કોઈ પાતું નથી? આ ભાઈ ભરતભાઈને કેમ નથી પાતું? પણ એ કેમ સમજણનો વિષય છે. સમજણનો એટલા માટે વિષય છે કે કોઈક આપણાને ખતમ કરવા વાળા એ પ્રયત્નો કરે, પણ આપણે સમજવું પડે. ઘણી બધી દારૂ પાવાના અને બરબાદ કરવા માટેના અનેક એંગલ હોય છે. કોઈને તમારી મિલકત લઈ લેવી હોય, કોઈ તમે રાજકીય રીતે ખૂબ આગળ છો તમારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવી હોય, કોઈ તમારે આર્થિક રીતે સધરશો તો તમને કઈ રીતે ખતમ કરવા છે એના માટે કરીને હોય. અને મારે એક દીકરી તરીકે વિનંતી કરું છું કે ઘણા બધા લોકો એવા હોય છે કે તમારા ઘર બેન દીકરીના એક ઓલા માટે કરીને પહોંચવા માટે કરીને ઘરના દીકરાઓને અને એને રવાડે ચડાવવા માટેનો પ્રયત્ન કરતા હોય છે. એટલે બેન દીકરીની સુરક્ષા માટે પણ કોઈ વડીલે કે કોઈએ દારૂ ના પીવું જોઈએ. આવા લોકો ઘર સુધી પહોંચવા માટેના પ્રયત્ન કરીને ઘરનાને દારૂ વળગાડવા માટેના પ્રયત્નો કરતા હોય છે. આ બધું અનેક એંગલથી થતું હોય છે. ત્યારે આ તમામ એંગલને પહોંચી વળવા માટે કરીને આવનાર સમયમાં સમગ્ર ગુજરાતનો ઠાકોર સમાજ જેમાં બે હજાર સોળમાં સત્તરમાં એક થઈ અને તમામ બધીઓને તિલાંજલિ આપીને આજે એક એવું સંગઠન આપણે બનાવ્યું છે કે ગુજરાતના કોઈ ખૂણે તો ઠાકોર સમાજના યુવાનો સેનાના મળવા સુરતમાં આવે. આજે પણ કીધું કે બેન સાહેબ આવે છે ને તમે ઘડીક આવો, એક દીકરી તરીકે તમે આવશો તો અમને સારું લાગશે. આ સંગઠન એક ક્ષત્રિય સેનાએ અલ્પેશભાઈને લાખ લાખ અભિનંદન આપું છું, એમને ધન્યવાદ આપું છું કે એમણે સમગ્ર ગુજરાતની અંદર એક પહેચાન ઊભી કરી. અને પહેચાન ઊભી કરી એટલે કેવી ઊભી કરી કે ભાઈ લાઇબ્રેરી બનાવો, વ્યસનમાંથી મુક્ત થો, તમે શિક્ષણમાં આગળ વધો, એક યુનિટી બનાવો કે જ્યાં તમારે કોઈને હાકલ પડે અને ભેગા થઈ જો, તમે દરેક રીતે દરેક એંગલમાં લડવા માટે સક્ષમ બનાવવા માટેની એમણે જે મહેનત કરી છે એ મહેનતને આપણે બધે સાથે મળીને આગળ વધારવાની છે. આજે આ તમામ એક બંધારણ માટે ભેગા થયા છો.
અને એવું બંધારણ બનાવો કે મેં કીધું એમ આપણા ધર્મ ધર્મના ચારે પાયા એક કરી નાખો. વેલનાથ બાપા, સદારામ બાપા, ભાથીજી મહારાજ અને વીર માંધાતા, આ ચાર પાયા એકે થઈ જાય ને તો ગુજરાતમાં કોઈની તાકાત નથી કે તમને ક્યાંય પાછા પાડી ગઈ. અને એ સ્થિતિનું નિર્માણ કરવા માટે કરીને મેં અગાઉ કીધું એમ કે તમામ સમાજો પોતાના સમાજના કામ માટે એક થાય છે. આજે આપણે પણ બધા એક થયા છે. હજુ પણ આખા ગુજરાતના ઠાકોર જેટલા ધારાસભ્યો હોય, માજી ધારાસભ્યો હોય, મેં તો બધાને લેટર લખ્યો છે, હમણાં તમને બધાને મળશે ધારાસભ્યોને બધાને, કે ભાઈ હવે તમે આમાં રાજકારણમાં તમારે જ્યાં જે તમને જે ફાવે એ કરજો, જેટલું જ્યાં ફાવે એ કરજો, પણ સમાજની વાત આવે ત્યારે બધા એક તો એ શા માટે કે આપણે બીજા કોઈ સમાજને કોઈને હેરાન કરવા માટે નહીં. આ ક્ષત્રિય કોને કહેવાય, ઠાકોર કોને કહેવાય? નાના નાનો સમાજ એ ગામમાં ક્યાંક ને ક્યાંક બેન દીકરીની સુરક્ષા માટે એ તમારી પાસે અપેક્ષા રાખે છે. અને તમે પોતે તમારી રક્ષણ કરવા માટે સક્ષમ ના હો તો તમે બીજાનું રક્ષણ કઈ રીતે કરશો? આજે નાનામાં નાનો માણસ એમ કહે કે ઠાકોર સમાજના પાંચ આગેવાનોને બોલાવો, આ માંગ આખા ગુજરાતની અંદર જ્યારે ઊભી કરવાની છે ત્યારે આવો આપણે સૌ સાથે મળીને સમાજના કામ કરીએ, વ્યસન મુક્તિના કામ કરીએ, શિક્ષણના કામ કરીએ. અને આજે ખર્ચા છે એ ખર્ચા કાપીને તાલુકે તાલુકે દીકરાને દીકરીઓને ભણવા માટેની હોસ્ટેલનું નિર્માણ થાય. હું અભિનંદન આપું અલ્પેશભાઈને અને એમની ટીમને કે ગાંધીનગર મુકામે એ ત્રણ વીઘા લાખોની કરોડોની જગ્યા લઈ અને ખાતમુહૂર્ત એ આ છવ્વીસ તારીખે કર્યું છે. અને આવનાર સમયની અંદર સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજના દીકરા દીકરી એમાં સર્વે થાય અને જેનામાં હુનર હોય, જેનામાં ભણવા માટેની એની ક્ષમતા હોય અને એને કઈ રીતે ભણવું છે એ આવનાર સમયમાં બધા સાથે મળીને, હવે ગાંધીનગર કે નહોતું તો ગાંધીનગર પણ તે દાડે ખાતમુહૂર્ત કર્યું છે, ટૂંક સમયમાં એનું નિર્માણ થશે અને તમારે ભણતર હશે તો બધું જ આવી જશે. એટલે ભણવા માટેની પૂરેપૂરી જેટલી મહેનત કરવી પડે એટલી કરો. ફરી પણ એમ કહું છું કે જેણે પણ આવેદન પત્ર આપીને આ વ્યસન મુક્તિ માટેનું કામ કર્યું છે એને હું સંપૂર્ણ રીતે ટેકો આપું છું. ફરી પણ પોલીસને એમની પાસે અપેક્ષા રાખું છું કે તમે ગુના કેસ કરો, તમે એફઆઈઆર કરો, તમે બુટલેગરો સામે પગલાં લ્યો, એમની પાસેથી હપ્તા લેવાનું બંધ કરો અને જ્યાં ન્યાય આપવાનો હોય ને ન્યાય આપો. એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.
ગેનીબેન ઠાકોરનું સ્પષ્ટ કહેવું છે કે જે ઠાકોર સમાજના યુવાનો છે તે દારૂના રવાડે ચડી રહ્યા છે, તેના કારણે યુવા ધન જે છે બરબાદ થઈ રહ્યું છે, કેટલા ઘર ઉજડી રહ્યા છે. પરંતુ આ બધાની વચ્ચે પોલીસ જે છે તે યુવાઓને પકડતી હોય છે, પણ જે મળતિયાઓ છે, બુટલેગરો છે, તેમના વિરુદ્ધ કેમ કોઈ દિવસ કાર્યવાહી કરવામાં આવતી નથી? છેલ્લા કેટલાય સમયથી આપણે જોતા હોઈએ છીએ કે પોલીસ દ્વારા જે છે બુટલેગરોને કોઈ આશ્વાસ કશું કાર્યવાહી કરવામાં નથી, પરંતુ જે યુવાઓ છે તેમના વિરુદ્ધ કડક વલણ અપનાવવામાં આવે છે. ને તો હવે અને હવે ઠાકોર સમાજના બંધારણ પણ ઘડાઈ ગયું છે અને બંધારણમાં આ બધા મુદ્દે ખૂબ જ ચર્ચા પણ કરવામાં આવી હતી. હવે જોવાનું રહ્યું કે જે ઠાકોર સમાજનું બંધારણ ઘડાયું તો છે, પણ એમાંથી દારૂનું દૂષણ જે દૂર થાય છે ને કે નહીં, કારણ કે આપણે જોઈ રહ્યા છે ઠાકોર સમાજની અંદર જે દારૂનું દૂષણ તે ખૂબ જ વધી રહ્યું છે, જેના કારણે કેટલાક બધા આગેવાનો છે, નેતાઓ છે, તેમનું કહેવું છે કે દારૂના દૂષણના કારણે તેમનો સમાજ જે છે આગળ નથી આવી શકતો, તે માટે જ તેમનું નવું બંધારણ પણ ઘડવામાં આવ્યું. પરંતુ આ બધાની વચ્ચે હવે ગેનીબેન ઠાકોરે પોલીસવાળાને ચીમકી તો આપી દીધી છે કે હવે જોવાનું રહ્યું કે આગળ શું કાર્યવાહી કરવામાં આવે છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.